વડોદરામાં સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો દુષ્કર્મના ગુનામાં વધુ એક ચુકાદો આવ્યો છે. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે દુષ્કર્મના આરોપીને 20 વર્ષ સખ્ત કેદ અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે 2023માં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ સંપર્ક કરી પ્રેમજાળમાં ભોળવી 13 વર્ષની સગીરાને ફસાવી હાલોલ, અમદાવાદ, સંખેડા જેવા જુદા જુદા સ્થળોએ લઈ જઈ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, જેની ફરિયાદ બાબતે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારે મામલામાં કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે જજે દુષ્કર્મના આરોપી જીગર ચૌહાણને કસૂરવાર ઠેરવી 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે.
સાવલી પોલીસ સ્ટેશનમાં તારીખ 28/10/23ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી જીગર લક્ષ્મણભાઈ ચૌહાણ, રહેવાસી ખાખરિયા, નવીનગરી, તાલુકો સાવલીનો, તેના જ ફળિયામાં રહેતી 13 વર્ષ 5 માસની સગીરાને તેના મા બાપની ગેરહાજરીમાં ભગાડી, પ્રેમજાળમાં ફસાવી, લલચાવી, ફોસલાવીને લઈ ગયેલો અને વારંવાર તેની સાથે દુષ્કર્મ આચરેલ તે ગુનાની ચાર્જશીટ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં દાખલ થતા મહેરબાન સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીના હોય આરોપી જીગર લક્ષ્મણભાઈ ચૌહાણને કસૂરવાર ઠેરવી તેને દુષ્કર્મ તથા પોક્સોના ગંભીર ગુનામાં 20 વર્ષની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ તથા 3,000નો દંડ તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ અને 5,000નો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે.